એક તરફ હીરામાં મંદીનો માહોલ છે અને હવે નેચરલ હીરાની માંગ ઘટી રહી છે. લેબગ્રોન ડાયમંડ સસ્તા મળતા હોવાથી નેચરલ હીરાની માંગમાં ઘટાડો થતા રત્ન કલાકારો પર તેની સીધી અસર વર્તાવવાની શરૂઆત થઈ ગઈ છે. વિશ્વના ડાયમંડ પોલિશિંગ હબ સુરતના હીરા ઉદ્યોગમાં ફરી એકવાર મંદીની અસર દેખાઈ રહી છે. વૈશ્વિક માંગ ઘટવાના કારણે નાની સાઇઝના નેચરલ રફ હીરાના ભાવમાં છેલ્લા એક સપ્તાહમાં અચાનક 10% જેટલો ઘટાડો નોંધાયો છે. લેબગ્રોન ડાયમંડ નેચરલ હીરા કરતા 70થી 80% ઓછા ભાવે મળતા હોવાથી આંતરરાષ્ટ્રીય બજારોમાં ગ્રાહકો લેબગ્રોન જ્વેલરી તરફ વળી રહ્યા છે, જેના કારણે અમેરિકા અને યુરોપ જેવા મુખ્ય નિકાસ બજારોમાં મંદીના કારણે નેચરલ ડાયમંડની માંગ ઘટવાથી સ્ટોકમાં વધારો થયો છે. ઊંચા ભાવે રફની ખરીદી કરનાર અને હવે તૈયાર હીરાના ઓછા ભાવ મેળવનાર ઉદ્યોગકારોને મોટું નુકસાન થવાની ભીતિ છે. ડી બિયર્સ જેવી મોટી માઇનિંગ કંપનીઓએ પણ બજારને સ્થિર કરવાના પ્રયાસ રૂપે રફ હીરાના ભાવમાં 10થી 15% સુધીનો ઘટાડો કર્યો હતો, જે નુકસાન વધારી રહ્યું છે. સુરતની અનેક મોટી ફેક્ટરીઓ હવે નેચરલની સાથે સાથે લેબગ્રોન ડાયમંડ પર પણ કામ કરવા તરફ વળી ગઈ છે. કોવિડ પછી ગ્રાહકોએ હીરા જેવી લક્ઝરી વસ્તુઓ પર ખર્ચ કરવાને બદલે પ્રવાસ અને અન્ય અનુભવો પર ખર્ચ વધાર્યો છે, જેથી વેપારીઓ હાલમાં નવા રફની ખરીદી ટાળી રહ્યા છે. નાની સાઇઝના હીરા પર કામ કરતા કારીગરોની કામગીરી અને રોજગાર પર પણ આ ભાવ ઘટાડાની સીધી અસર પડવાની શક્યતા છે.
મારું નામ છે Bhavesh Tak, diamond worker union vice president. નાની સાઇઝમાં જે રિયલ ડાયમંડની પતલામાં જે રફનો ભાવ ઘટાડવામાં આવ્યો છે, એની સામે તૈયાર જે પતલી સાઇઝના હીરા છે, જે રિયલ ડાયમંડ કહેવામાં આવે છે, એ રિયલ ડાયમંડની અંદર વેપારીઓ ભાવ તોડીને માગે છે, તો એ કઈ રીતે પોસિબલ થઈ શકે? રિયલ ડાયમંડની અંદર કામ કરતા ઘણા બધા રત્ન કલાકારો છે અને અત્યારે લેબગ્રોન ડાયમંડમાં તેજી હોવાના કારણે એ રત્ન કલાકારોને થોડું ઘણું કામ મળે છે. પરંતુ એક ડીબીએસનું એક સ્લોગન હતું કે ડાયમંડ બધાને માટે, હીરા સદા કે લીએ. તો જો રિયલ ડાયમંડની અંદર ગ્રોથ નહીં દેખાણો તો આવનારા સમયમાં રિયલ ડાયમંડ એક સ્વપ્ન થઈને રહી જશે. અમે એવી આશા રાખીએ છીએ કે લેબગ્રોન ડાયમંડ અને રિયલ ડાયમંડની માર્કેટ જો અલગ અલગ કરવામાં આવે અને એક સારી એવી પોલિસી લેબગ્રોન ડાયમંડમાં બનાવવામાં આવે અથવા તો રિયલ ડાયમંડમાં બનાવવામાં આવે, કારણ કે જમીનથી જોડાયેલા લાખો રત્ન કલાકારો રિયલ ડાયમંડની સાથે જોડાયેલા છે અને રિયલ ડાયમંડ આપણું સુરતનું નામ ડાયમંડ સિટી તરીકે રિયલ ડાયમંડ થી જ ઉપર આવ્યું છે, તો રિયલ ડાયમંડને બચાવવું એ આપણી સૌની જવાબદારી છે. તો આ જે વેપારીઓને જે ભાવ તોડીને માગે છે એ બિલકુલ ગેરવ્યાજબી વાત છે અને રત્ન કલાકારોને એની સીધી અસર એના મજૂરી પર થવાની શક્યતા છે અને બેરોજગારીનો દર વધવાની પણ શક્યતા છે. સરકારને આ બંને પોલિસી અલગ અલગ બનાવવી જોઈએ એવું મારું માનવું છે.
Bureau report, S24 news, Surat.